દીકરી તો બાપનું હૃદય કહેવાય ભાઈ. હસતી ખેલતી દીકરી આંગણામાં રમતી હોય તો પિતાને એટલો આનંદ હોય કે જગત આખાની લક્ષ્મી પોતાને પ્રાપ્ત થઈ હોય. સાહેબ, આવો બાપ અને દીકરીનો પ્રેમ હોય છે. એ દીકરી જ્યારે ભણી ગણીને સાસરે જવાની થાય ત્યારે પિતા એમના કરિયાવર માટે કશું જ બાકી નથી રાખતા, કશું જ બાકી નથી રાખતા. એક એક વસ્તુ યાદ કરાવીને દીકરીને કરિયાવરમાં આપે છે. સાહેબ, આ પિતા અને પુત્રીના પ્રેમની તાકાત તો તમે જુઓ. પછી એ દીકરી સાસરીએ જાય ત્યારે કંકુના થાપા કરીને દિવાલે આપતી જાય કે એ પિતાજી, આમાંથી હવે મને કાંઈ ના આપતા, મારે કંઈ જોતું પણ નથી, આ મારી નિશાની છે. આ આપણી ભારતની ભવ્ય સંસ્કૃતિ છે. આવી દિવ્યતા અને ભવ્યતા કેવળ ને કેવળ ભારતમાં જ જોવા મળે. દીકરી અને પિતાના પ્રેમ તો શાસ્ત્રોમાં અજોડ વર્ણન કર્યું છે, અજોડ વર્ણન કર્યું છે. દીકરી જ્યારે વિદાય થતી હોય ને પિતાના ઘરેથી, ત્યારે માત્ર ને માત્ર વિદાય નથી લેતી, એના જીવનભરના સ્મરણો, પિતાનો પ્રેમ, માતાના હૃદયની હૂંફ લઈને સાસરે જાય છે. આવું પાત્ર છે દીકરી. એટલે દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરી અને પિતાનું મિલન, એ વિદાયનો પ્રસંગ, એ માતાની મમતા અને પિતાનો પ્રેમ. એ વિદાયના પ્રસંગે માત્ર એક પિતા નથી રડતા, દીકરીના ઘરની થાંભલીઓ રડે છે, દીકરીના ઘરના દરવાજાઓ રડે છે, માત પિતા ભાઈ બંધુ બેન બાર રડે છે. દીકરી આવું અદ્ભુત પાત્ર છે, અદ્ભુત પાત્ર છે. એ પાત્રનો જેને લહાવો મળે ને ભાઈ, વિદાય કરવાનો જેને ઘેરથી, એ બહુ ભાગ્યશાળી છે, બહુ ભાગ્યશાળી છે.